જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા, મજામાં? તો મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે બધા કામે ચડી ગયા છે અને વાઇપિંગનું કામ હાલે છે. તો જો આ બધા વાઇપિંગ ચાલુ છે અને હાંજનું વાઇપિંગ હોય એ બધું અત્યારે વાઇપિંગ કરવાનું હોય. અડધો સાંજે કર્યું હોય, અડધું અત્યારે કર્યું હોય. તો આજનું વાતાવરણ પણ કંઈક ટાઢું વાતાવરણ શાંત છે, કારણ કે આજ લાગે કે હમણાં જ વરસાદ આવશે થોડીક વારમાં. તો વાતાવરણ પણ મસ્તનું છે. તો હવે આપણે પહેલાં જમી લેવી, જમી કરવી પછી આપણે ચાલુ કરીએ. તો આજે મહેમાન આવવાના હતા, તો મહેમાન તો આવી જ ગયા છે, કારણ કે બધા સગાવાલા છે. તો કેદુના કહેતા હતા કે આપણે આટો મારવા જઈશું, પણ આજે આવી ગયા. તો પહેલાં બધાને આપણે જમાડી દેવી, જમાડીને પછી આપણે નિરાતે બેસવા લઈએ. તો હવે બધા જમવા બેસી ગયા છે, જમી કાઢવી આપણે બેસવા વયા ગયા. તો હવે આપણે પાછા આવતા રહ્યા છીએ હોટલે. તો હોટલે પણ જમવાનું ટ્રાફિક ચાલુ છે અને હવે આપણે ભજીયાની તૈયારી ચાલુ છે. તો ભજીયામાં મિક્સ છે, એટલે ગોટા, બટાટાના ભરેલા મરચાં અને બટાટાની પતરી, બધી જ જાતના ભજીયા છે. તો હવે બનાવવાનું ચાલુ કરી દીધું છે. પહેલાં તો બટાટાની પતરીના ભજીયા. તો ભજીયા પણ આપણા મસ્તના ભાઈ બની જવાયા છે. તો પાકી જાય એટલે આપણે ભજીયા ઉતારી લેવી. અને હવે બનાવવાના છે આપણે ગોટા. તો ગોટા બનાવવાનું કામ ચાલુ છે. મસ્તના ભાઈ ગોટા એવા બની ગયા છે, જોવો તો તમને એમ થાય કે ભાઈ ખાવા જ છે, એવા મસ્તના ભાઈ ગોટા બની ગયા છે. તો ગોટા બની જાય પછી આપણે ફુલવડીના ભજીયા બનાવવાના છે. તો ભાઈ ફુલવડીના ભજીયા આપણા મસ્તના ભાઈ બનાવ્યા છે. અને હવે ભાઈ ચાર વાગી ગયા છે અને ચાનો પણ ફૂલ ટ્રાફિક છે. એટલે પહેલાં તો આપણું ચા આપણે ચાલુ છે. તો ગરમા ગરમ ચા પણ બને છે અને ચાનો નજારો પણ મસ્તનો દેખાય છે અને ચા પણ ફૂલ ઉભરો આવી ગયેલો છે. હવે પાકી જાય એટલે આપણે ચાને ઉતારી લઈએ. તો ભાઈ ચા આપણી બની ગઈ છે અને ચા ગાળવાનું કામ હાલે છે. તો ચા ગળાઈ જાય પછી આપણે કેટલા ભરીને ચા આપવાની, એટલે ગરમા ગરમ ચા રહે. તો ભાઈ હવે આપણે કેટલો ભરવાનું ચાલુ કરી દીધું એમ, કારણ કે જો હવે બે તો કેટલા ભરાય છે, કારણ કે મોટા મોટા ઘાણવા જ અમારે ઉતારવાના હોય. તો ભાઈ ચા પીવામાં પણ ફૂલ ટ્રાફિક જ છે. અને આપણે પાનના ગલેથી ચા પાણી નાસ્તાના બધા ટોકન લેવાના હોય.
ટોકન લઈને આપણે ચા પીવું હોય તો ટોકન, નાસ્તો કરવો હોય તો ટોકન હોય. ત્યાંથી ટોકન લેવાનું કામ બધાને ચાલુ હોય. અને બે ત્રણ જણા તો સ્પેશિયલ આપણે પાનના ગલ્લામાં જ હોય, કારણ કે ટ્રાફિક હોય એટલે એક જણું એમાં ન હાલે, બે ત્રણ જણાને તો રહેવું જ પડે ફરજિયાત. હવે આપણે પકોડાનું કામ ચાલુ છે. પકોડાનું કટિંગ થઈ ગયું છે અને બનાવવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે. તો મસ્તના ભાઈ પકોડા બની ગયા. પકોડા બની જાય એટલે આપણે થાળો ભરીને કમ્પ્લીટ રાખી દઈએ, એટલે આપણે ગ્રાહક આવે એટલે ગરમા ગરમ પકોડા કરીને આપવાના રહે. તો આપણો પકોડાનો થાળો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે થાય છે આરતી. તો આરતી થઈ જાય પછી આપણે જમવાનું ચાલુ થાય છે. તો ભાઈ ટ્રાફિક છે ચા પાણી નાસ્તામાં ને એમાં. અને હવે આપણે જમવાનું ચાલુ કરી દીધું હોય. તો હજી કોઈ ગ્રાહક આવ્યા નથી, પણ થોડીક વારમાં હવે ગ્રાહક આવી જશે. તો આજનો દિવસ કંઈક આવો ગયો. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.